V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરના ગ્રામીણ વિસ્તારમાં ઝહીરાબાદ તેમજ ચિસ્તિયાનગરમાં રહેતા અને નવું સોલાર લગાવનાર રઝ્ઝાકભાઈ લુહારના ત્યાં આજ રોજ ચિપ્સવાળું સ્માર્ટ મીટર લગાવ્યું હતું, જ્યારે જાવેદ વસીમ મસ્જિદ પાસે 6 મહિના પહેલાં સોલાર લગાવનાર પાર્ટીના ત્યાં સ્માર્ટ મીટર લગાવવા જતાં પાર્ટીએ વિરોધ નોંધાવ્યો હતો અને મીટર લગાવવા દીધું ન હતું. હવે વાત એમ છે કે 6 મહિના પહેલાં સોલાર લગાવનારના ત્યાં ઓલરેડી નવું મીટર ફિટ કરેલ છે, તો તે બદલીને હવે સ્માર્ટ મીટર લગાવવાનું ક્યાં આવે છે? તો શું હિંમતનગરમાં સરકારે પાછલા બારણેથી સ્માર્ટ મીટર લગાવવાનું મન બનાવી લીધું છે? મળતી માહિતી મુજબ ઇલોલ, દાવડ, સવગઢ જેવા ગામોમાં સોલાર ધરાવનાર ગ્રાહકને ત્યાં સ્માર્ટ મીટર લગાવીને તમને કોઈ વાંધો નહીં આવે, તમારું સોલાર પેનલ લગાવેલ તેવું જણાવી હેલ્પર દ્વારા ચિપ્સવાળા સ્માર્ટ મીટર ફિટ કરવાનું શરૂ કરી દીધેલ છે. રિપોર્ટર વારિસ સૈયદ. શું નામ છે આપનું?
મારું નામ માસુમ હુસેન છે.
અને શું થયું તમારા ત્યાં અત્યારે?
એટલે જીબીમાંથી મીટર લગાવવા આવ્યા હતા, એટલે સ્માર્ટ મીટર લગાવવા આવ્યા હતા, એટલે મેં ના કીધું એમને કે સ્માર્ટ મીટર લગાવવાનું નથી, તમારે જે સોલર ફિટ કરી છે બરાબર, તો જે રેગ્યુલર મીટર આવતો એ ફિટ કરો એમ. સ્માર્ટ મીટર શા માટે ફિટ કરો છો અને અહીંયાથી શા માટે શરૂઆત કરી છે? કારણ કે અત્યાર સુધી હજુ હિંમતનગરમાં ક્યાંય લાગ્યા નથી મીટર, સ્માર્ટ મીટર.
તો આ મીટરની શરૂઆત તમારા ઘરથી જ પહેલું જ મીટર લાગી રહ્યું હતું?
હા, પહેલું જ અહીંયા લાગી રહ્યું છે.
અને તમે ના કહી દીધું, નથી લગાવવા દીધું?
ના કહી દીધું છે. હા, નથી લગાવવા દીધું મેં.
ઓકે.
Preview.